No drugs in Surat અંતર્ગત ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરીને NDPSનો કેસ કરતી કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ઓસુરા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકી સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ પંડ્યા તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે રાખીને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવી. જેથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ પંડ્યા તથા હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે કાપોદ્રા ચાર રસ્તા ડીજીવીસીએલ ઓફિસની સામે જ ખુલ્લી ખૂબ જ ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતા હોય તેવી બાતમી મળતા ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરીને બે ઈસમો હિંમત શામજીભાઈ અઢિયા અને નીતિન ધીરજભાઈ ચાવડાને કટ અને નીતિન ધીરુભાઈ ચાવડાને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનો વજન 348 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3480ના મુદ્દામાલ સાથે પકડી પાડીને No Drugs in Surat City અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોની સાથે પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સાહેબનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસરોના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે, જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી. અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ.આર. સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખ 14/5/2024ના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ, જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી કે.એમ. ચાવડા, સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે. આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ, જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તજવીજ હાલ ચાલુ છે. સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદ્રા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે નો ડ્રગ્સ ઇન સુરત, એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો 348 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 3,480 જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી.